તો ગાંધીનગરમાં કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા બેઠા છે ધરણા પર. ત્યારે ચોરવાડમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે તેવું વિમલ ચુડાસમાએ જણાવ્યું છે. ત્યારે અગાઉ પણ CMને જાણ કરી હતી, ત્યારે 2 દિવસથી પણ વિધાનસભામાં આ મુદ્દે રજૂઆત કરવામાં આવી છે. ત્યારે આજે પ્રશ્નોત્તરી બાદ ફરી વિમલ ચુડાસમાએ ગૃહમાં આ મુદ્દો ઉઠાવ્યો હતો. ત્યારે વિમલ ચુડાસમાએ વિરોધ કરતા સાર્જન્ટ દ્વારા તેમને ગૃહની બહાર કાઢવામાં આવ્યા હતા. ત્યારે ગૃહની બહાર કાઢતા વિમલ ચુડાસમા વિધાનસભાના પગથિયે ધરણા પર બેઠા હતા. ત્યારે સરકાર ખનીજ માફિયાઓને છાવરી રહી છે તેવું વિમલ ચુડાસમાએ જણાવ્યું છે. ત્યારે સરકાર ખનીજ માફિયાથી કેમ ડરે છે એવા પોસ્ટર સાથે તે ધરણા પર બેઠા. ત્યારે 200થી 300 કરોડનું ખનીજ ચોરી પકડાશે તેવું વિમલ ચુડાસમા જણાવી રહ્યા છે. ત્યારે વિમલ ચુડાસમાના સમર્થનમાં કોંગ્રેસના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી પણ જોડાયા હતા.
10 દિવસથી મેં પત્ર લખ્યું છે. હું બધા વિભાગોના અધિકારીઓને, જેમ કે મેં કીધું કે મેં ત્યાં ખનીજના કમિશનર શ્રી ધવલભાઈને પણ મેં રજૂઆત કરેલી, સચિવશ્રીને રજૂઆત કરેલી અને તમામ અધિકારીને રજૂઆત કરેલી. છેવટે મેં કાલે વિધાનસભામાં પણ આ ખનીજ માફિયા વિશે 2 મિનિટ બોલેલો કે ભાઈ, જુનાગઢ જિલ્લાનું ચોરવાડ શહેર આવેલું છે, ત્યાં પ્રવીણ રાઠોડ ઉર્ફે કેસરી અને લલિત રાઠોડ આ મોટા ખનીજ માફિયાઓ છે. એના સર્વે નંબર લેટર પેડ ઉપર લખીને કે આ સર્વે નંબર ઉપરથી આટલી આટલી ખનીજ ચોરી થયેલી છે, આપણી આખી વિધાનસભા એમાં સમાઈ જાય આટલા મોટા મોટા ખાડા છે, એ વાત કરી છે. અને મેં કીધું કે ભાઈ, એને તાત્કાલિક ધોરણે એમની ત્યાં તપાસ કરવામાં આવે, સર્વે કરવામાં આવે અને એના ખાડા માપવામાં આવે, અને ખાડા માપવામાં એને ખનીજ ચોરી કરી હોય તો પકડવાની વાત છે. પણ અધિકારીઓ છે કોઈ જતા જ નથી. ખનીજના અધિકારીઓનું પેટનું પાણી ન લડતું. આટલા 10 કે 11 દિવસમાં ગુજરાતના વિધાનસભાના ફ્લોર ઉપર એક ધારાસભ્ય તરીકે જ્યારે મેં વાત મૂકી હોય ત્યારે મંત્રી એવું કહે છે કે ભાઈ, ન્યાય એવું કંઈ છે નહીં, ત્યાં જઈ આવ્યા છે. તો શું મારું એવું કહેવાનું છે કે આ ખનીજ માફિયાને સરકાર છાવરી રહી છે કે આ ખનીજ માફિયાથી સરકાર ડરી રહી છે?
વિમલભાઈની લાગણી અને માગણી એટલી જ છે કે એ ગામના સર્વે નંબર સાથે ઇલીગલ માઇનિંગ ક્યાં થઈ રહ્યું છે બતાવવા તૈયાર છે. તો કમલમ અને ગાંધીનગરને ઇશારે કામ કરતી ત્યાંની પોલીસ પ્રશાસનની ટીમ, ત્યાંનું માઇનિંગ ડિપાર્ટમેન્ટ શા માટે રેડ નથી કરતું? જો કરોડો રૂપિયા સુધીના હપ્તા ખવાતા હોય તો જ કાર્યવાહી ન કરે. એટલે મારી એક જ માગણી છે વિમલભાઈના સમર્થનમાં કે જે ગીર સોમનાથ અને જુનાગઢના જે તાલુકામાં જે ગામમાં સર્વે નંબર સાથે માહિતી આપી રહ્યા છે તે તાબડતોબ સરકારે રેડ કરી આ ખનન માફિયાઓને અંકુશમાં લાવવા જોઈએ. તાજેતરની અંદર ચોટીલાના એસડીએમ એક સપાટો બોલાવ્યો, અનેક ઇલીગલ માઇનિંગ બંધ કર્યું. આ જ પ્રમાણેની કાર્યવાહી ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લામાં થઈ શકે.